બોટ બને, બે બોટ બનાવવાની જરૂર છે ખાસ. કેટલા? બે બોટ થઈ ગયા ને એટલે બોટમાં આવતા રહીએ સીધા.
આ બાજુ, આ બાજુ. એ મહારાજ બિરાજો. આ સમાગમ ભૂમિ છે. આ જે છત્રી દેખાય છે એ છત્રી એ સ્થળ ઉપર છે કે અહીંયા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી સાધુ થયા પહેલા, એટલે કે લાલજી સુથાર, આ Shekhpath આવ્યું અને આમ Bhadra, ભાદરાથી મૂળજી શર્મા એટલે કે Gunatitanand Swami, આ બંને સાંજે ત્યાંથી નીકળી અને આ ખીરી ગામની સીમ છે. આ આ સીમ છે ને એ ખીરી ગામની છે અને આ જગ્યાએ બંને રાત્રે ભેળા થાય અને અહીંયા સમાગમ કરતા. રાત્રે આખે અહીં સમાગમ કરે અને સવારે પછી પોતપોતાના ઘરે જાય અને પાછા કામકાજ કરે. વળી બીજે દિવસે પાછા સાંજે નીકળી અને અહીંયા સમાગમ કરવા આવે. એટલે આ સમાગમ ભૂમિ છે, ગામ ખીરી છે અને સંપ્રદાયની અંદર આ જે સ્થળ છે એ અદ્ભુત સ્થળ છે. આ સ્થળથી બહુ લોકો અજાણ છે, ઘણા લોકોને જે આ ખબર નથી. અહીંયા પહોંચવા માટે પણ બહુ અગવડતા છે. અમે પણ માંડ માંડ અહીં કે ઘણી જગ્યાએ પૂછતા પૂછતા આગળ પાછળ ગયા, પાછા વેરા ત્યારે માંડ અહીં જગ્યા મળી છે. ખીરી ગામની જગ્યા એ આ સમાગમ ભૂમિ છે અને રાત્રે અહીં કે સમાગમ કરવા આવતા Gunatitanand Swami અને નિષ્કુળાનંદ સ્વામી બંને વૈરાગની મૂર્તિ કહેવાય, ત્યાગ વૈરાગની મૂર્તિ ત્યાં સમાગમ કરતા. અને પછી બ્રહ્મ અને પરબ્રહ્મની વાતો થતી, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિની વાતો થતી, આજ્ઞા અને ઉપાસના શું કહેવાય વાતો થતી અને એમાંથી અરસપરસ સમાગમથી બંનેને બળ મળ્યું અને એ બંને પછી સાધુ થયા. લાલજી સુતારબેના નિષ્કુળાનંદ સ્વામી અને મૂળજી શર્માબેના ગુણાતીતાનંદ સ્વામી. મહાપ્રસાદીની આ ભૂમિ છે. હવે આ ભૂમિ બહુ જીર્ણ થઈ ગઈ છે. ભગવાન સ્વામિનારાયણ અને નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી કોઈકમાં પ્રવેશ કરશે તો અહીંયા થોડોક વિકાસ થાય, પ્રગતિ થાય એવું આ સ્થાન કરવા જેવું છે. ચારે બાજુ ખેતરો છે, ખીરી ગામના દરબારોની આ જમીન છે અને આ આટલી સ્થળ એક પ્રસાદીનું સાચું છે. આ ડેરી વર્ષો પહેલા રાજકોટ ગુરુકુલના ભંડારી સ્વામી હરિપ્રસાદ સ્વામીએ કરાવેલી છે ડેરી, પણ ડેરી હવે બહુ જીર્ણ અવસ્થા થઈ ગઈ છે, ઘણું બધું રિનોવેશન માગે છે. ભગવાન કોઈકમાં પ્રવેશ કરશે તો આ મહા અદ્ભુત અને પ્રસાદીની ભૂમિ જળવાઈ રહે તો સત્સંગના ઇતિહાસમાં આ બહુ એક સારું કામ કર્યું કહેવાય કે આ ભૂમિ જો જળવાઈ જાય તો. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. swaminarayan ભગવાનની જય.